બદલી અને માત્ર બદલી કરીને અને નાના નાના કર્મચારીઓને સસ્પેન્ડ કરીને, એસઆઈટીની રચના કરીને સરકાર શું કરવા માગે છે એ તમને લોકોને સ્પષ્ટ દેખાઈ આવે છે કે સરકારનો જો ઈરાદો હોય તો એને શું કરવું જોઈએ. તમે નહીં, કોર્ટે કીધું જ કે આમાં કમિશનરનું નામ કેમ નથી? આ હું નથી કેતો, ગુજરાતની હાઈકોર્ટના જજ કહે છે. તો હજી સરકારને કેના શબ્દોથી ઉઠવાનું છે એ પ્રશ્ન કોંગ્રેસ પૂછી રહી છે. જ્યાં સુધી ઉચ્ચ અધિકારીઓના નામ એફઆરઆઈમાં નહીં આવે ત્યાં જરૂર પડશે તો અમે આવતા દિવસોમાં એ પરિવારને સાથે રાખીને જે તે જગ્યાએ રજૂઆતથી આગળ ગાંધી ચિંધ્ય માર્ગે જરૂર પડશે તો આંદોલન પણ કરશું.